જે કે નથી હોય અમારી પાસે અમારે બે કેટેગરીના દવા છે ઇડીએલ અને નોન ઇડીએલ દવાઓ છે અમને એ ઈડીએલ દવાઓ અમારી વડી કચેરી તરફથી સપ્લાય કરવામાં આવે છે અને એ જે દવાઓ અમને સપ્લાય થાય અને કોઈ પણ સંજોગોમાં જો ક્યારેય પણ એ શોર્ટ સપ્લાય થાય તો અમે અમારા લેવલ ઉપર એ પ્રધાનમંત્રીમાંથી એટલે કે પ્રધાનમંત્રી રેડક્રોસ અમારા જે લોકલ સ્ટોર છે એમાંથી ખરીદ કરી અને નિયમ અનુસાર અહીંયા અમે પ્રોવાઈડ કરીએ છીએ એટલે એના માટે અમે જીએમએસએલ તરફથી અમને જે પ્રાપ્ત થાય છે એ દવાઓ સિવાયની જે શોર્ટ સપ્લાય હોય અમારા સ્થાનિક લેવલે પ્રધાનમંત્રીમાંથી અમારે ખરીદ કરવાની થાય એ એમાંની ઘણી બધી ઈડીએલ દવાઓ છે જે અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં જ આવે છે હા અમુક વખતે એવું બને કે અમુક વખતે એનો જે હપ્તાવાર સપ્લાય હોય હવે જ્યારે એક હપ્તો રિલીઝ થયો હોય એના પછી બીજો હપ્તો રિલીઝ થાય એની વચ્ચેનો જે ગાળો છે એ દરમિયાનમાં જો અમારે એનું જે પુરવણી કરવી પડે એ પુરવણી અમે સ્થાનિક પ્રધાનમંત્રી સ્ટોરમાંથી ખરીદ કરી અને અહીંયા અમે સપ્લાય કરીએ છીએ અમે ટ્રાય કરીએ કે એ ચોવીસ કલાકની અંદર કરી શકીએ સમય મર્યાદા અમારી સ્થાનિક ખરીદીની સમય મર્યાદા સરકારશ્રી દ્વારા નિયત થયેલી જ છે અત્યારે હું એટલું તમને કહી શકું કે અમને જે જી જીએમએસએલ તરફથી પૂરતો સપ્લાય આવે છે પણ એનો હપ્તાવાર રિલીઝ થતી હોય હપ્તાવાર રિલીઝ થાય બીજો હપ્તો જ્યારે રિલીઝ થાય એ વચ્ચેના ગાળા દરમિયાન અમારા સ્થાનિક ખરીદી રેડક્રોસમાંથી પ્રધાનમંત્રીમાંથી અમારે કરવાની છે ઘણી ઘણો ખરો તો સ્ટોક પૂરો થાય એની પહેલાં અમને જીએમએસસીએલ તરફથી સપ્લાય મળી જાય છે પણ ક્યારેક એવું બને કે જ્યારે હપ્તાવાર રિલીઝ થતું હોય એ હપ્તાવાર રિલીઝમાં જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડોક ગેપ પડે તો એ ગેપ અમારે પૂરવણી કરવી પડે ઇન્ડિવિજ્યુઅલ દવા વિશે હું અત્યારે કોઈ કોમેન્ટ્સ નહીં કરી શકું હું આટલું તમને માહિતી આપી શકું પ્રધાનમંત્રીમાંથી અમે ખરીદ કરીને સપ્લાય કરીએ છીએ નહીં બહારથી લખવાની અમારે કોઈ છૂટ પણ નથી એટલું જ નહીં પણ જે બહારથી કદાચ જરૂરિયાતો પડતી હોય ઘણીવાર દર્દીને તો એના તરફથી એક ડિમાન્ડ મોકલવામાં આવે છે જે ડિમાન્ડ અમે સ્થાનિક પ્રધાનમંત્રીમાંથી ખરીદ કરી અને દર્દીને ઓપીડીમાં અથવા તો દર્દીના જરૂરિયાત પ્રમાણે અમે એને સપ્લાય કરીએ હવે એ તો જે છે જે તે દવાઓને એનાલિસિસ કરીએ અને જે તે એનું અમારી હસ્તક નથી આવતું મારા કાર્યક્ષેત્રમાં નથી આવતું પણ અમારે જે લખવામાં આવે છે એમાં ઈડીએલ પણ લખવામાં આવે છે નોન ઇડીએલ પણ લખવામાં આવે છે એ બેઉ દવાઓ જે છે એ અમે અમારા તરફથી એને સપ્લાય કરીએ છીએ સરકારના નિયમ પ્રમાણે ઈડીએલ દવાઓ જે છે ઈડીએલ દવાઓ જે છે એ સંપૂર્ણપણે અમારી વળી કચેરી એટલે કે જીએમએસએલ તરફથી એમને સપ્લાય કરવામાં આવે છે એ એડીએલ દવાઓમાં મેં આગળ જ કીધું એ પ્રમાણે હપ્તાવાર રિલીઝ થતી હોય છે